હલો મિત્રો, આજે આપણે કરીશું સાવણ. સાવંડ ગામનો ઇતિહાસનું નામ સાવંડ ગામ કઈ રીતે પડ્યું એના વિશે આપણે આજે થોડુંક જાણીશું. અમરેલી જિલ્લાના સાવંડ ગામ. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારે થોડા સપોર્ટની જરૂર છે. તમે સબસ્ક્રાઈબ કરીને લાઈક કરો. ચાલો આગળ જોઈએ આ વીડિયો.
વાત કરવી છે આપણા અમરેલીના ચાવંડ ગામની, કે જે ગામનું નામ ચામુંડા માતાજીના નામ પરથી પડ્યું. આશરે 350 વર્ષ પહેલા રાહા આપા ડેરે ચામુંડા માને કીધું, માડી મને રસ્તો બતાવો. ત્યારે માતાજીએ પડદે વાત કરી અને કહ્યું, સૌરાષ્ટ્રમાં ગોહિલવાડમાં જા અને જ્યાં તને ગુગળના ધૂપની સુગંધ આવે ત્યાં મારું દેરું બનાવીને મારું નાળિયેર મૂકજે અને એ ગામનું નામ મારા નામ પર રાખજે. આમ રાહા આપા પોતાની ગાયું ભેંસું લઈ હાલી નીકળ્યા અને હાલના ચાવંડ ગામ નજીકમાં આવ્યા અને ધૂપની સુગંધ આવી અને દેવીની સ્થાપના કરી અને ચાવંડ ગામનું નામ પડ્યું. આમ 18 વરણ આવ્યું અને આખું ચાવંડ ગામ બન્યું. સમય જતાં 40 વર્ષ પછી ગામમાં બહારવટિયા આવ્યા. આખું ગામ બાજુના ગામમાં લગ્નમાં ગયું હતું. ત્યારે રાહા આપા ડેરની ઉંમર 70 વર્ષની. તેમણે માતાજીને યાદ કર્યા. માતાજીએ આશીર્વાદ આપ્યા કે હું આગળ અને તું પાછળ, હાલ ઊભો થા. આમ રાહા આપા અને માતાજી એક હારે 5-6 ને રોળતા જાય છે. આમ બધા બહારવટિયાને માર્યા, પણ એક બહારવટિયાએ રાહા આપાને ઘા કર્યો અને માતાજીએ રાહા આપાને ખોળે લીધા. આજે પણ રાહા આપા ડેરની ખાંભી ચાવંડ ગામમાં ઊભી છે.